નમસ્કાર, મુદ્દાની વાત સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપનું હાર્દિક સ્વાગત છે મુદ્દાની વાતમાં. તો આજે આપણે વાત કરીશું સાબરકાંઠામાં જે ડખો થયો, રાજકોટમાં કોંગ્રેસમાં ઉમેદવારમાં શું ઘમાસાણ, તો તેની સાથે જ વલસાડ ભાજપમાં પણ પત્રિકા વોર ચાલુ થયું છે. સમગ્ર મામલે આજે આપણે વાતચીત કરીશું, કારણ કે આજનો દિવસ ગુજરાતના રાજકારણમાં ખૂબ હોટ રહ્યો. સતત એવી ચર્ચા કિશન આપણે કરતા આવીએ છીએ કે ઐતિહાસિક દિવસ, ઐતિહાસિક દિવસ, પરંતુ આ ઐતિહાસિક દિવસ છે તે સતત ચાલુ થઈ ગયા છે, કારણ કે પહેલી વખત ભાજપ ઉમેદવાર બદલ્યા અને વિધાનસભાની ચૂંટણીમાં જે સાબરકાંઠાથી જે બાયડથી માથાકૂટ થઈ હતી, ઉમેદવારો કમલમ સુધી પહોંચ્યા હતા, તે જ પ્રકારનો સિનારીઓ કિશન રિપીટ, ભાજપને તે બેઠક હારનો સામનો કરવો પડ્યો હતો.
હા, અને જ્યાં જ્યાં એમ હતું ભારતીય જનતા પાર્ટીને કે ઉમેદવારો બદલવાથી, એટલે કે વડોદરા હોય, સાબરકાંઠા હોય, જ્યાં એવું હતું કે ભાઈ ઉમેદવાર બદલવાથી કદાચ મામલો એ ઠંડો પડી જશે, પરંતુ એવું ના થયું. સાબરકાંઠાની અંદર ઉમેદવાર બદલવાથી ક્યાંક આખો મામલો એ વધુ ગરમાયો. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ એ રોડ પર ઉતરી આવ્યા. રાજીનામા પણ ભીખાજી ઠાકોરના સમર્થનમાં પડ્યા. લોકોએ રાજીનામા આપીને ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ મેસેજ આપી દીધો કે અમે ભાજપની સાથે છીએ, વડાપ્રધાનની વિચારધારા સાથે છીએ, વડાપ્રધાનના કામોને આવકારીએ છીએ અને અમે જીતાડીશું તો વડાપ્રધાનના કામોને જ.
બિલકુલ, તો કિશન આજે આપણે ચર્ચા કરીશું મુદ્દાની વાતમાં કે ભાજપમાં ડખો શું.
તો લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારોને લઈને ભારતીય જનતા પાર્ટીમાં ઘમાસાણ ચાલી રહ્યું છે. સાબરકાંઠા, વડોદરા અને વલસાડમાં ઉઠ્યો નારાજગીનો સૂર. સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરની ટિકિટ કપાતા ભારે આક્રોશ. ભીખાજીના બે હજાર સમર્થકો એક સાથે રાજીનામા આપી દીધા. વડોદરામાં ડોક્ટર હેમાંગ જોશીના નામે સામે પણ વિરોધનો વંટોળ. વોટ્સએપ ગ્રુપમાં હેમાંગ જોશી સામે કાર્યકર બળાપો ઠાલવ્યો. વલસાડમાં ઉમેદવાર ધવલ પટેલને બદલવા પણ માંગ ઉઠી છે. ધવલ પટેલને બદલવાની માંગ સાથે પોસ્ટર પણ વાયરલ થયું છે અને જબરજસ્ત ધમાસાણ આજના દિવસે ગુજરાતના રાજકારણમાં જોવા મળ્યું. અને આજ મુદ્દે મુદ્દાની વાતમાં આપણે ચર્ચા કરીશું. દીક્ષિત,
બિલકુલ, આપણી સાથે જગદીશ મહેતા રાજકોટથી જોડાઈ ગયા છે, પરંતુ તે પહેલા કિશન આ ત્રણ તસવીરની આપણે વાત કરી લઈએ. આ ત્રણ તસવીર ફરીથી તમે બતાવશો, કારણ કે ગુજરાતના રાજકારણમાં આજે આ ત્રણ તસવીરો જોવી, કારણ કે પહેલી તસવીર સાબરકાંઠાથી છે, બીજી તસવીર છે વડોદરાથી અને ત્રીજી તસવીર છે વલસાડથી. પરંતુ કિશન, સૌથી ચર્ચાસ્પદ મુદ્દો અને ચર્ચાસ્પદ તસવીર રહી સાબરકાંઠાની કે ભાજપમાં ઉકળતો ચરુ એવો કે લોકો કમલમમાં ઘૂસી ગયા, ભાજપ વિરોધી ક્યાંક નારાઓ પણ લાગ્યા. બીજી બાજુ વડોદરામાં ફરીથી એક વખત રંજનબેન વખતે જે સોશિયલ મીડિયામાં વોર હતું તે જ વોર ફરીથી ચાલુ થઈ ગયું. વલસાડમાં પણ તે જ સ્થિતિ.
ત્યાં પણ પત્રિકા વોર છે તે ચાલુ થયો. તો ભાજપમાં પહેલી વખત કિશન ક્યાંક આંતરિક વિખવાદ દેખાયો. આપણી સાથે ચર્ચા કરવા માટે ગેસ્ટ પણ જોડાઈ ગયા છે. જગદીશ મહેતા છે કે જેઓ રાજકોટથી અને રાજકીય વિશ્લેષક છે તે જોડાઈ ગયા છે. તો તેની સાથે જ જયવંત પંડ્યા છે તે પણ રાજકીય વિશ્લેષક છે તે જોડાઈ ગયા છે. જયવંતભાઈ, પહેલા તમારી પાસે આવીશ. ભાજપમાં એક આંતરિક ડખો, પહેલી વખત આ શબ્દનો ઉપયોગ લગભગ ઘણા સમય પછી કરવો પડે, કારણ કે જે ઉમેદવારોની માંગને લઈને આજે હાઈ વોલ્ટેજ ડ્રામા સાબરકાંઠામાં થયો, ક્યાંક વલસાડમાં પણ એ પ્રકારની સ્થિતિ. તો જયવંતભાઈ, પહેલી વખત આવી ઘટના ભારતીય જનતા પાર્ટીમાં બને છે.
પહેલી વખત નથી. આ બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ જોયું હતું, બે હજાર સત્તરની ચૂંટણીમાં પણ જોયું હતું. એટલે પક્ષ મોટો થતો જાય એમ ભાજપ એવું કહેશે કે પક્ષ મોટો થાય એમ આવા ડખા જોવા મળે, અને એ વાત સાચી છે. પરંતુ જે પક્ષ છે રાષ્ટ્રવાદી વિચારધારાની વાત કરતા હોય ત્યાં એને જો લાંબી ઇનિંગ ખેલવી હોય અને કહે છે કે પચાસ વર્ષ સુધી અમે સત્તામાં રહીશું, તો આ પ્રકારના દૃશ્યો છે એ ખૂબ ચિંતાજનક એ લોકો માટે કહેવાય. પરંતુ મારી દૃષ્ટિએ તો લોકશાહી માટે આ દ્રશ્યો છે એ ખોટા નથી, એટલા માટે કે ઉમેદવારો જાહેર થાય તો એનો વિરોધ થાય એમાં કંઈ ખોટું નથી. હા, તોડફોડને એ જે થતું હોય છે કાર્યાલયોમાં એ થવું ન જોઈએ. બીજું કે એક કહેવાય ને કે વાઘ લોહી ચાખી ગયો છે એ પ્રકારનું વડોદરામાં રંજનબેન ભટ્ટે અને સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરે સ્વેચ્છાએ અથવા તો કહેવાથી, શીર્ષ નેતૃત્વના કહેવાથી ત્યાં પોતાનું ઉમેદવારી પાછી ખેંચી લીધી.
જી, હમ
એટલે હવે વલસાડમાં પણ પત્રિકા યુદ્ધ ચાલુ થયું અને બીજે બધે પણ ક્યાંક ને ક્યાંક આપણને આવનારા દિવસોમાં અણસાર જોવા મળશે.
ઓકે, એટલે જયવંતભાઈ જયવંતભાઈ વાઘ લોહી ચાખી ગયો એટલે કદાચ એક બાદ એક સીટ ઉપર લોકો પોતાની જે રોષ છે, પોતાની વાત છે એ પોતાના હાઈકમાન્ડ સુધી મૂકી રહ્યા છે.
પરંતુ એક સમયે જ્યારે આપણે
આપણી સાથે રાજકોટથી જાણીતા પત્રકાર, રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, આજનો આખો ભારતીય જનતા પાર્ટીમાં જે આખો પોલિટિકલ ડ્રામા થયો, કાર્યકર્તાઓનો, નેતાઓનો, ભીખાજીનો, તમામને કેવી રીતે જોવું છો?
બે રીતે જોવાનું છે, એક પક્ષના એંગલથી અને એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના એંગલથી.
હમ હમ
પક્ષ ભારતીય જનતા પાર્ટીના અત્યારના કાર્યકરો છે એને શું કહે છે ખબર છે?
હમ
એમ કે છે કે અગર ખિલાફ હોય તો હોને દો, જાન થોડી હૈ, યે સબ ધુઆ હૈ, કોઈ આસમાન થોડી હૈ.
હમ
આ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડની વાત છે.
હમ
કાર્યકરો એટલે કે નેતાઓ ભારતીય જનતા પાર્ટીના એ શું કહે છે? એ ભારતીય જનતા પાર્ટીને એટલું કહે છે કે લગેગી આગ તો આએંગે કઈ ઘર જદ મેં.
હમ
યહાં સિર્ફ મેરા મકાન થોડી હૈ. બસ આ બે વાત જે છે રાહત ઇન્દોરીની પંક્તિ એ અત્યારે ભારતીય જનતા પાર્ટીને લાગુ પડે છે. ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ કમાન્ડ જે છે એ લોકો એમ માને છે કે અમારે મેરી મરજી, અમને ફાવે એમ કરશું. લોકતંત્ર અને પ્રજા અને વિશ્લેષકો અને નિરીક્ષકો અને સેન્સ લેનારાઓ અને સ્થાનિક સંગઠનને કાંઈ નહીં, ઇન્ટરનલ એડિટ ને ઇન્ટરનલ ઓડિટ ને કુછ નહીં, અમને ફાવે એને ટિકિટ આપશું. આપણે જોઈએ છીએ પાંચ પાંચ લોકો જે કોંગ્રેસના બાકાયદા છે, પોરબંદરમાં અર્જુન મોઢવાડિયા છે, માણાવદરથી અરવિંદ લાડાણી છે, ખંભાતથી ચિરાગ પટેલ છે, વિજાપુરથી સીજે ચાવડા છે અને વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહજી છે. આ બધાને બાકાયદા ટિકિટ આપી ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિને ખરેખર જે ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટી, કારણ કે હવે પાર્ટી બે છે, ઓલ્ડ એન્ડ ન્યૂ. આ નવી પાર્ટી જે છે એમાં તમે જે હોય તે, પણ જૂની પાર્ટી ભારતીય જનતા પાર્ટીને જે સંઘને વરેલી પાર્ટી છે, સિદ્ધાંતને વરેલી પાર્ટી છે, એના કોઈ પણ કાર્યકરને પૂછો એ ક્યારે.
બિલકુલ જગદીશભાઈ, તો મોટા સમાચાર છે તે અત્યારે સામે આવી રહ્યા છે. સાબરકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવાર સામે જોરદાર ઘમાસણ છે. ભાજપના બદલાયેલા ઉમેદવારનો પણ જોરદાર વિરોધ છે તે આજે થયો છે. ભાજપ કાર્યાલય પર આ ઉમેદવારનો વિરોધ થયો, શોભનાબેન બારૈયાનો વિરોધ થયો. ભીખાજી ઠાકોરના હજાર દો સમર્થકો મોડાસા કમલમ કાર્યાલયે પહોંચ્યા, કમલમ કાર્યાલયનો ઘેરાવ પણ થયો. શોભના બારૈયા બારૈયાના આયાતી ઉમેદવાર ગણવામાં આવ્યા. એટલે મહત્વની વાત એ છે કે પહેલી વખત ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રકારનો ઘટનાક્રમ બન્યો કે શોભના બારૈયા આયાતી ઉમેદવાર છે. અલગ અલગ દ્રશ્યો છે તે અમે તમને ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે કે શોભના બારૈયાનો વિરોધ થયો, તેની સાથે જ મેઘરજ મોડાસા કમલમ કાર્યાલયે પણ આક્રોશ થયો, અરવલ્લીમાં પણ ક્યાંક આક્રોશ, અને આખરે કમલમ ખાલી થયું. કિશન, જે પ્રમાણે સૂચનાઓ આવી.
બિલકુલ, આ આ આ અલગ અલગ દ્રશ્યો છે કે ક્યાંક પેલા ભીખાજી ઠાકોર એ કમલમ ખાતે આવ્યા અને કહ્યું કે કોંગ્રેસમાંથી આવેલા લોકોને ટિકિટ આપી દેવામાં આવી છે, એની સામે મને વિરોધ છે અને કદાચ આ વિરોધ વધી પણ શકે છે. આવા સૂર એ ભીખાજી ઠાકોરના હતા અને આખરે એક કલાક એમને મિટિંગમાં લઈ જવામાં આવ્યા અને ત્યારબાદ તરત સૂર બદલાઈ ગયા કે હું શોભનાબેનને જીતાડવા માટે કામ કરીશ. આ ચારેય દ્રશ્યોને આખરે કમલમ ખાલી પણ કરી દેવામાં આવ્યું, કારણ કે કાર્યકર્તાઓ એ ત્યાંથી નીકળવા માટે કોઈ સૂચના આવી હશે કાર્યકર્તાઓને, એટલા માટે ત્યાંથી નીકળ્યા પણ ખરા. ને લઈ અને આજે ભારતીય જનતા પાર્ટીમાં ઘણી જગ્યાએ ડેમેજ કંટ્રોલ કરવાની પણ કવાયત હાથ ધરવામાં આવી. મેઘરજથી મોડાસા સુધી આક્રોશ, શોભના બારૈયાનો પણ વિરોધ, અરવલ્લીમાં પેલા કમલમનો ઘેરાવો થયો અને આખરે કમલમને ખાલી પણ કરી દેવામાં આવ્યું. જયવંતભાઈ જયવંતભાઈ આ ચારેય દ્રશ્યોને કેવી રીતે જોવ છો? પેલા વિરોધ થાય, ત્યારબાદ એને સમજાવવાનો પ્રયત્ન થાય, કાર્ય ભીખાજી ઠાકોર સમજે કે ના સમજે, પણ પાર્ટી એમને બરોબર સમજાવી દીધા કે તમારે શું કરવાનું છે. એક પહેલા એક કલાક પહેલા વિરોધના સુર અને એક કલાક બાદ તરત જ ભીખાજી એ બદલાઈ ગયા.
આજ આજ ભેદ છે ભાજપ અને કોંગ્રેસમાં. એટલે ત્યાં છે ને ભાજપમાં ઇમિડિયેટલી તરત જ પગલાં લેવામાં આવે છે, જેને આપણે ડેમેજ કંટ્રોલ કહીએ એને, અને એને સમજાવી દેવામાં આવે છે.
હમ
ચાહે પછી એ આપણે સમજી શકીએ છીએ બિટવીન the lines કઈ રીતે સમજાવવામાં આવતા હશે, ચાહે પછી કેતન ઇનામદાર હોય કે પછી ભીખાજી ઠાકોર હોય. પણ પ્રશ્ન એ છે, કહેવાનો વાત એ છે કે એને સમજાવી દેવામાં આવે છે. જો ન સમજે તો ભાજપ માટે મોટી ચિંતાનું કારણ બની શકત, પરંતુ એ સમજી ગયા છે એ વાત મહત્વની છે. તમે જુઓ કે ભૂતકાળમાં આપણે બે હજાર બાવીસનું યાદ કરીએ તો હાર્દિક પટેલ એને પણ જીતાડવામાં આવ્યા, અલ્પેશ ઠાકોરને પણ જીતાડવામાં આવ્યા. ભાજપના કાર્યકર્તાઓમાં ખૂબ વિરોધ હતો, રોષ હતો, પરંતુ એકવાર આદેશ થઈ જાય છે પછી એ રોષ ક્યાં જતો રહે છે આપણે વિશ્લેષણ કરતા રહીએ છીએ પણ આપણે સમજી શકતા નથી.
બિલકુલ જયવંતભાઈ, તમે આદેશ થઈ ગયો તો હું મારી ટીમને કહીશ કે તમે આજે ભીખાજીની બે ઇન્ટરવ્યુ હતા, જગદીશભાઈ, જયવંતભાઈ, તમે બંને સાંભળજો કે એકવાર તે કમલમ પહોંચ્યા, અધિક જે હોદ્દેદારો સાથે મિટિંગ થઈ તે પહેલા ભીખાજીએ શું કહ્યું અને મિટિંગ પછી એકાએક કેવા સૂર બદલાઈ ગયા.
પણ કારણ
એટલે જયવંતભાઈએ કહ્યું ડેમેજ કંટ્રોલ, તો આ બંને દ્રશ્યો છે તે ગુજરાતી જનતાને સંભળાવીએ આપણે.
ઘણી બધી જવાબદારીઓ છે, એટલે મેં અનિચ્છા દર્શાવી, પરંતુ મારા સમર્થકોમાં રોષ છે અને સમર્થકો પોતે રોડ ઉપર ઉતરી પડ્યા છે કે ભીખાજી તમારે ચૂંટણી લડવી પડે, અને એ પ્રકારનો આખો માહોલ બનાવ્યો છે. એટલે હું બનાવટ સમજવાના પ્રયત્નો કરું, પરંતુ લાખોની સંખ્યામાં કાર્યકર્તાઓ રોડ ઉપર નીકળી ગયા છે, એટલે હાલ પરિસ્થિતિ એકદમ તંગ વાતાવરણ બન્યું છે. મને સોશિયલ મીડિયાના માધ્યમથી બધું જાણવા મળ્યું છે અને હું પોતે પણ જાણું છું કે જે ઉમેદવાર જે પાસ થયા એમાં ભારતીય જનતા પાર્ટી દેવ દુર્લભ લાખોની સંખ્યામાં કાર્યકર્તાઓ છે, પરંતુ મહેન્દ્રસિંહ બારૈયા પોતે કોંગ્રેસના ધારાસભ્ય હતા, એ અત્યારે જ ભાજપમાં જોડાયા અને હજુ એ જોડાયા હોય તો બરાબર છે, પરંતુ એમના પત્ની કે જે અમારા પ્રાથમિક સભ્ય નથી, એ સક્રિય સભ્ય નથી અને એ પોતે એક નોકરી કરતા હતા પ્રાથમિક શાળામાં, કે જે અમારી વિચારધારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવી કોઈ ચૂંટણીની અમને ખબર નથી, અને એમાં એવા ઉમેદવાર જ્યારે અમારી વચ્ચે પસંદ થયા છે ત્યારે ચોક્કસ લોકોમાં આક્રોશ છે અને લોકો એનો વિરોધ કરી રહ્યા છે અને આવતા સમયમાં આનો વિરોધ આગળ વધે તો કોઈ નવાઈ નહીં. સમર્થકો કદાચ મારા જાણ બહાર કદાચ આવ્યા હોય અને હું તો અહીંયા છું, એટલે એ કાર્યકર્તા છે તો કોણ છે એની તપાસ કરાવું છું અને તપાસ કરાયા પછી મારા કાર્યકર્તાઓ છે તો ચોક્કસ કે મારા મતલબ સમર્થકો છે તો હું કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય છે, હું તો ઘડાયેલો કાર્યકર્તા છું, એ નિર્ણય પાર્ટી જે કરતી હોય એ મને માન્ય છે અને તમારે પણ મારા કાર્યકર્તાઓ કે મારા સમર્થકો, કાર્યકર્તાઓ તો બધા હોય, એમને હું કહીશ કે પાર્ટીનો નિર્ણય મારા માટે સર્વમાન્ય છે. આ અયોગ્ય નથી કીધું મેં, ભારતીય જનતા પાર્ટી.
તો ફરી બઝર વાગી ગયું છે. રાજકોટ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું કોકડું વધુ ગૂંચવાયું છે. નિરીક્ષક પુંજાભાઈ વંશ અને ભીખુ વારોતરિયાએ સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી. રાજકોટ શહેર જિલ્લાના કાર્યકર્તાઓની સેન્સ લેવામાં આવી. નિરીક્ષકોએ સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી અને રિપોર્ટ સુપ્રત કરશે. રાજકોટ બેઠક પર હજુ પણ લોકોની પહેલી પસંદગી નેતા વિપક્ષ અને પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી છે. ધાનાણી રાજકોટથી ચૂંટણી લડવા તૈયાર નથી, તો સેન્સમાં પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ, હિતેશ વોરા, પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાનું નામ એ રૂપાલા સામે પાટીદાર અથવા તો ઓબીસી ચહેરો ઉતારવા મથામણ ચાલી રહી છે. જગદીશભાઈ, રાજકોટમાં હજુ કોંગ્રેસના ઉમેદવાર નક્કી નથી થતા. આજે પણ પહેલી પસંદગી પરેશ ધાનાણી. જો કે પરેશ ધાનાણી એ ક્યાંક લડવાની ના છેલ્લા એક વર્ષથી પાડી રહ્યા છે કે હવે મારે ચૂંટણી નથી લડવી. કોણ હોઈ શકે છે રાજકોટના ઉમેદવાર અને આ કોંગ્રેસનું કોકડું ક્યારે ઉકેલાઈ શકે છે જગદીશભાઈ?
બોલો ભાઈ, કેવી કલ્પના છે જુઓ. પરેશ ધાનાણી તો વરસદી ત્યાં ના પાડે છે. એક મહિના પહેલા લેખિતમાં ના પાડી કે મારે લડવું નથી, છતાં એમ કહેવાય છે કે પરેશ ધાનાણી પહેલી પસંદ છે.
હમ
પહેલી પસંદ નથી, એ હાઈકમાન્ડની પહેલી પસંદ છે.
હમ
તમે લખી રાખો, આમાં ભારતીય જનતા પાર્ટી પણ આમ જ મરી જવાની અને કોંગ્રેસે આમ જ મરી રહી છે.
હમ
પ્રજાની પસંદ પેલી હોવી જોઈએ. પ્રજાની પસંદ આ નથી, પ્રજાની પસંદ તો લલિત કગથરા છે, તમારી જાણ ખાતર.
અચ્છા.
પ્રજાની પસંદ પરેશ ધાનાણી નથી, પ્રજાની પસંદ ડોક્ટર હેમાંગ વસાવડા છે.
હમ
પણ આ બેમાંથી એકેયને કદાચિત મળે તો મળે, યા તો નહીં મળે.
અચ્છા,
તમે લખી રાખજો, ત્રણ નામ હું તમને આપું એમાંથી જ કોઈ એકના ઉપર શ્રીફળ મૂકવામાં આવશે.
Okay
Number one Indranil Rajguru, number two Rutvik Makwana, જે ચોટીલાના ધારાસભ્ય રહી ચૂક્યા છે, તે કોળી ઓબીસી ચહેરો છે તે.
okay
અને ત્રીજો નંબર એક સુરાણી કરીને મિત્ર છે પટેલ સમાજના, એ સુરાણીને ઇન્દ્રનીલ રાજગુરુ આગળ કરી રહ્યા છે.
હમ
આ ત્રણમાંથી કોકનું કોકડું ઈ એ કોકડું છે. હેમાંગ વસાવડા આખા રાજકોટને તમે ગમે એને પૂછો, આ પાંચ નામ આપ્યા પછી કે આ પાંચમાંથી કોઈ સારામાં સારો ઉમેદવાર કયો, તો લલિત કગથરા અને હેમાંગ વસાવડા સિવાય એકેયમાંથી કોઈને ઝીરો માર્ક્સ મળે. આને સૌથી વધુ માર્ક્સ મળે, પણ એને નહીં મળે, કારણ કે પ્રજાનું તો કંઈ આવતું નથી.
જગદીશભાઈ જગદીશભાઈ તમે તમે નામોની સરસ વાત કરી.
આમાં તો જેને હાઈ કમાન્ડરે છેડા છે, જેને ખેલ પાડવા છે, એ લોકોની આ રમત છે.
જગદીશભાઈ, તમે નામોની સરસ વાત કરી. મારે જાણવું એ છે કે પરેશ ધાનાણી શું કરવા લોકોને લડાઈ કરાવવી છે? રૂપાલા વર્સિસ પરેશ ધાનાણી, શું એ અમરેલીની ચૂંટણીઓનું પુનરાવર્તન કે પરિવર્તન કે પછી એ એક આખો એક મેસેજ માટે કેમ પરેશ ધાનાણી શું કામ ત્યાં ચર્ચામાં? મને એ વાત નથી સમજાતી.
હું આપને સમજાવું, આવું કોઈ કહેશે નહીં.
હમ હમ
કોંગ્રેસના ઉચ્ચતમ સૂત્રો પાસેથી જાણકારી મેળવવા પ્રમાણે પરેશ ધાનાણી જો આમને આમ અત્યારે રે, અહીં લડે નહીં અને પરેશ ધાનાણી કોંગ્રેસમાં જેમ છે તેમ રે, તો શું વાત છે કે જ્યારે પણ ભવિષ્યમાં કોંગ્રેસ વિપક્ષ નેતા બનાવવા જેમ બનેલા હતા ભૂતકાળમાં, વિપક્ષના નેતા હોય તો પણ એનું જ નામ આવે અને ન કરે નારાયણને સરકાર બનાવવાની સ્થિતિમાં આવે તો પરેશ ધાનાણી ચીફ મિનિસ્ટર કોંગ્રેસ તરફથી એનો ચહેરો બની શકે એમ છે.
હમ
પણ જો એ રાજકોટમાં લડે, એટલે કે લડાવવામાં એને આવે, તો અહીં હારવાના અત્યારે ભૂંડે હાલ છે એ કન્ફર્મ છે ભાઈ, દુનિયા ગમે એમ કે હારવાના છે એ કન્ફર્મ છે. પરેશ ધાનાણી આવે તો, લલિત કગથરા આવે તો નહીં, લલિત કગથરા જુદી ઘટના છે, પણ પરેશ ધાનાણી આવે તો હારવાના કન્ફર્મ છે. તો પક્ષમાં જ એવી એક ઈચ્છા છે લોકોને કે આ એક વખત ફરી હારે એટલે વાત થાય પૂરી, ભાઈનો કોઈ પછી ભવિષ્યમાં દાવો ન રહે. હવે લ્યો આ જૂથ વાત છે, હવે આ સત્ય છે, પણ આને કોઈ કોઈ મીડિયા કે કે ન કે, બાકી હકીકત આ છે. બાકી આયાતી ઉમેદવારને શું કામ લાવવામાં આવે? અહીંયા હેમાંગ વસાવડા બેદાગ છબી ધરાવે છે, ડોક્ટર છે, વર્ષોથી લોકો એને ઓળખે છે, એક એ પોતે અહીંયા છે. લલિત કગથરા તો એવું નામ છે કે જે ડિબેટમાં આપણી જેમ વિશ્લેષક તરીકે પણ અનેકો વખત આપણે એને સાંભળીએ છીએ. ઝુંઝારુ નેતા છે, લડાયક નેતા છે, પટેલ છે, પાટીદાર છે અને સ્થાનિક છે, તો એને નહીં આપે.
સ્પષ્ટ વક્તા છે
પરેશ ધાનાણી, પરેશ ધાનાણી પરેશ ધાનાણીએ વિપક્ષના નેતા તરીકે પણ શું કર્યું? એટલે બધા સેટિંગ બેટિંગ છે, પક્ષના જ લોચા લબાચા છે અને માથે રહીને ઓલા કૂવામાં રહીને વરત કાપવાની, અમારા કાઠિયાવાડમાં કહેવત છે, કૂવામાં ઉતારીને વરત કાપી નાખો એટલે ભાઈનું પૂરું થાય. આ એ જ ઘટના છે અને એ પરેશ ધાનાણીને ખબર છે, એટલે એ ના પાડે છે કે મારે આમાં કંઈ પડવું નથી, લડવું નથી.
બિલકુલ, તો જયવંત પંડ્યાને પણ પૂછીશું, પછી આપણે બ્રેક તરફ જઈશું. જયવંતભાઈ, આપનું શું માનવું છે? કોંગ્રેસના મોટા નેતાઓએ ના પાડી, એવું નથી કે પરેશ ધાનાણી, પરંતુ જગદીશ ઠાકોરે ના પાડી, આણંદથી ભરત સોલંકીએ ના પાડી.
ભરતસિંહ સોલંકી.
તો દિગ્ગજો આ વખતે ચૂંટણી મેદાનથી ભાગી રહ્યા છે. બીજી બાજુ કોંગ્રેસના નેતાઓનું કેવું એવું છે કે આ વખતે માહોલ અમારા તરફી છે, કકડાટ બધો ભાજપમાં જ છે, અમે સારા ઉમેદવાર આપ્યા. તો જયવંતભાઈ, હકીકત શું છે? કકડાટ ક્યાં છે?
આમાં બે મુદ્દા છે. એક તો એ છે કે હવે કોંગ્રેસમાંથી ઘણા બધા લોકો એ ભાજપમાં આવી ગયા છે, એટલે ભાજપમાં રહીને એ લોકો એવું કહે છે કે ભાઈ આ કોંગ્રેસમાં જે હારેલા ચહેરા છે એને જ તે પ્રમુખ બનાવે છે, એને જ વિપક્ષના નેતા બનાવે છે કે બીજા મોટા પદ ઉપર બેસાડે છે. એ પોલ એની ખુલ્લી પડી ગઈ છે, કારણ કે કોંગ્રેસની નસ એ લોકોને ખબર છે.
કેમ?
એટલે હવે જે લોકોને વિપક્ષના નેતા બનવું હોય, જેને પક્ષ પ્રમુખ બનવું હોય, એ હારેલા હોય તો એની શક્યતા ઘટી જાય. એટલે પહેલી વાત તો એ છે કે આજે રામ લહેર, હું ઘણીવાર કહેતો હોઉં છું કે આપણે આ બધી ચર્ચા કરીએ પણ અંતે તો જે રામ મંદિરની લહેર છે એ લોકોમાં છે એને આપણે નકારી શકીશું નહીં. ચૂંટણી પછી આપણે એની વાત પણ કરતા આવીશું કદાચ આ પ્લેટફોર્મ ઉપરથી. એટલે દક્ષિણમાં પણ એ જોવા મળશે. આ મારા શબ્દો લખવા હોય, નોંધવા હોય, ક્લિપ ઉતારવી હોય તો ક્લિપ ઉતારી લેજો. તો એ જે છે એના કારણે લોકોને હવે સ્પષ્ટ લાગે છે કે આપણે હારવું નથી. બીજું કે ફંડનો પ્રોબ્લેમ છે. રાહુલ ગાંધીજી અને સોનિયાજીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને એકદમ રોવાનું જ બાકી રાખ્યું, એ રીતે કીધું કે અમારી પાસે ભાઈ બે રૂપિયા પણ નથી. હા, એ વાત અલગ છે કે વડોદરામાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવાનું એમના કાર્યકર્તા પાસે પૈસા છે અને ન્યાયયાત્રા કાઢવા માટેની આલિશાન બસના પણ પૈસા છે. પણ કહેવાનો અર્થ એ છે કે આમાં જો ચૂંટણી લડવી હોય તો પછી પોતાના પૈસા કાઢવા પડે અથવા તો પક્ષમાં ફંડ આપવું પડે. આ બધા પ્રશ્નો હોવાના કારણે હવે નેતાઓ છે, મોટા મોટા નેતાઓ છે, એ બીજા કોઈને નાનાને કે ભાઈ અમે તમને ચાન્સ આપ્યો, ચાલો અમારી તો અમે કારકિર્દી બહુ અમે જોઈ લીધી, હવે તમને ચાન્સ આપી, એમ કરીને મોટા ભા બનવા માંગે છે અને એટલા માટે એ લોકો લડવાની ના પાડી રહ્યા છે.
બિલકુલ બિલકુલ જયવંતભાઈ, તો આ મુદ્દાની વાતનો દોર યથાવત રહેશે, હજુ પણ મોટા સમાચાર બતાવતા રહીશું, પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો.
વિરામ. Welcome back. સમાચારોનો દોર યથાવત રહેશે અને એક બાદ એક મહત્વના સમાચારોની આપણે મુદ્દાની વાત સાથે ચર્ચા કરી રહ્યા છે. ફરી બઝર વાગ્યું છે. ભાજપે પેટા ચૂંટણીના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. વિજાપુરથી ભારતીય જનતા પાર્ટી દ્વારા સીજે ચાવડાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. પોરબંદરથી અર્જુન મોઢવાડિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. માણાવદર બેઠક પરથી અરવિંદ લાડાણીને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. ખંભાત બેઠક પરથી ચિરાગ પટેલને ભારતીય જનતા પાર્ટીએ મેદાને ઉતાર્યા છે. વાઘોડિયાથી પૂર્વ અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. આ તમામ પાંચેય એ ભારતીય જનતા પાર્ટીના પેટા ચૂંટણીના ઉમેદવારો છે. ટિકિટ મળતાની સાથે તમામ ઉમેદવારો સાથે ગુજરાત ફર્સ્ટે વાતચીત કરી હતી. શું કહ્યું પાંચેય ઉમેદવારોએ એ પણ આપણે સાંભળી લઈએ.
ભારતીય જનતા પક્ષના હાઈકમાન્ડે મારામાં જે વિશ્વાસ મૂકીને મેન્ડેટ આપ્યો છે એ હું પરિપૂર્ણ કરીને બતાવીશ. એટલા માટે કે ભારતીય જનતા પક્ષના કાર્યકરો, આગેવાનો, એ તો એમની સાથે તો હું દૂધમાં સાકર ભરે એમ હું અને મારા કાર્યકરો ભળી ગયા છીએ, પરંતુ મારી સાથે વિજાપુર તાલુકામાંથી જેટલા કોંગ્રેસના આગેવાનો હતા, જેટલા કાર્યકરો હતા, એ બારમી ફેબ્રુઆરીએ હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહીને ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. એ પછી સતત હું દરેક ગામડાનો પ્રવાસે ગયો છું. જિલ્લા પંચાયતની સીટવાજ ભારતીય જનતા પક્ષની આગેવાનોની સાથે બેઠકો કરી છે. મારા કાર્યકરો જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા એ લોકો પણ ગામે ગામ જઈને ત્યાં પાયાના જે કાર્યકરો હતા એમને પણ ભારતીય જનતા પક્ષનો ખેસ પહેરાવીને ભારતીય જનતા પક્ષના કાર્યકરોની ઉપસ્થિતિમાં સંમિલિત કર્યા છે. અને મને વિશ્વાસ છે કે બધા જ દૂધના સાકર ભરે એમ ભળી ગયા છે. આ સરવાળો થયો છે અને આ સરવાળો વિધાનસભામાં તો ભારે પ્રચંડ બહુમતીથી જીતીશું, પણ એનો લાભ લોકસભામાં જે ઉમેદવાર લડી રહ્યા છે એને પણ ચોક્કસ મળશે.
ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર તરીકે મને પોરબંદરની વિધાનસભાની બેઠક પેટા ચૂંટણી માટે પસંદ કરી અને ટિકિટ આપી છે.
હું નેતૃત્વને ખાતરી આપવા માંગુ છું કે માત્ર વિધાનસભા જ નહીં, પોરબંદરની વિધાનસભા, પરંતુ પોરબંદર લોકસભાની બેઠક કે જેમાં ભારતીય જનતા પાર્ટીએ મનસુખભાઈ માંડવિયાના રૂપમાં એક મજબૂત પ્રતિનિધિ અમને સૌને આપ્યા છે. એટલે આ બંને બેઠકો અમે રેકોર્ડ બ્રેક લીડથી જીતાડીને જે પ્રધાનમંત્રીએ વિકસિત ભારતનો સંકલ્પ આપેલો છે અને ગુજરાતની અંદર પાંચ લાખ કરતાં વધારે લીડથી દરેક લોકસભા બેઠક જીતવાની જે સંકલ્પ છે એ સાકાર કરીને અહીંયા ભારી લીડથી અમે આ બેઠક જીતીશું.
આ વિસ્તારના જે કાંઈ પડતર પ્રશ્નો, જૂના પ્રશ્નો હશે એનો કાયમી ઉકેલ કરવા માટે હું તત્પર રહીશ. વિશેષ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ઘણા બધા પ્રશ્નોની રજૂઆત અમે કરી અને આ વિસ્તારને કાયમી માટે વધુમાં વધુ કામગીરી દેખાય એવા પ્રયત્ન કરશું.
ક્યાંક ને ક્યાંક જવાહરભાઈ નિષ્ક્રિય જોવા મળે છે, તમારી સાથે કામ કરશે કઈ રીતે?
સો ટકા જવાહરભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જ છે અને સો ટકા કામ કરશે જ. આ બધી એક અફવાયું છે, મારી પાસે એવી કાંઈ વાત આવી નથી કે જવાહરભાઈ નિષ્ક્રિય છે.
ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, યુવા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી પર વિશ્વાસ અને ભરોસો મૂકી અને ખંભાતની જનતાની સેવા કરવાનો મને મોકો આપ્યો છે, એ બદલ ફરીથી હૃદયપૂર્વક સૌનો ખૂબ ખૂબ આભાર. વર્ષોથી ખંભાતમાં વિકાસના કાર્યો ઘણા થયેલા જ છે, આવનારા સમયમાં પણ વિકાસના કાર્યો ખૂબ થશે.
મને ટિકિટ આપી અને લોકસેવાની જે તક આપી છે એ બદલ તમામ પાર્ટીનો હું હૃદયથી, તમામ પ્રદેશ મોવડી મંડળનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગયા વખતે અપક્ષમાં ઇઠ્યોતેર હજાર મત મને મળ્યા હતા અને ત્રેસઠ હજાર મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા. બંનેને ભેગા કરો એટલે એક લાખ ઉપરનું ટોટલ વાગે છે, એટલે એક લાખથી પણ વધારે લીડથી લોકસભા અને વિધાનસભા, વાઘોડિયા વિધાનસભા અને લોકસભા બંને જીતીશું એવો મને વિશ્વાસ.
જગદીશભાઈ, બે હજાર બાવીસમાં પાંચેય નેતાના ઇન્ટરવ્યુ આપણે સાંભળ્યા, ઇન્ટરવ્યુ કર્યા પણ છે. શબ્દો બદલાઈ ગયા, પક્ષ બદલાઈ ગયા અને ભાજપમાંથી ટિકિટ પણ મળી ગઈ. શું કહેશો?
હવે લોકતંત્ર રહ્યું નથી, પક્ષતંત્ર છે, એજન્ડા તંત્ર છે, માર્કેટિંગ તંત્ર છે, નેતા તંત્ર છે, સંગઠન તંત્ર છે, એવું થઈ ગયું છે. લોકતંત્ર છે નહીં. ફ્લોટિંગ વોટર્સ જેને કહી શકાય કે જે ખરેખર નિષ્પક્ષ હોય અને જ્યાં સારું હોય કે સારું લાગે ત્યાં મત આપે એવા કોઈ બચ્યા નથી. કોઈ પણ નાગરિકને તમે પૂછો એ કોઈને કોઈ પક્ષ સાથે, એ પછી અપક્ષ હોય તો ભલે, કોઈને કોઈ પક્ષ સાથે જોડાયેલો હોય અથવા કોઈ વિચારધારા, પટેલિઝમ કે હું દરબાર છું, હું કડિયા છું, હું લેવા છું, હું પટેલ છું, હું બ્રાહ્મણ છું, હું રઘુવંશી વગેરે વગેરે.
તો ટૂંકમાં એકદમ નીટ એન્ડ ક્લીન જેને કહી શકાય એવું મન મસ્તિષ્ક વાળું તો કોઈ નાગરિકત્વ બચ્યું જ નથી.
હમ
હવે દરેક કમિટેડ છે. આજની તારીખે આસારામના એટલા ને એટલા ભક્તો તમને જોવા મળે છે. આજની તારીખે રામ રહીમ જ્યારે જેલમાંથી છૂટે છે ત્યારે એટલા જ લોકો એની જ્યારે પડી પાછા હોળી રમે છે. આને કહેવાય કમિટેડ. તો આ ભારતીય જનતા પાર્ટી પાસે એ કહે છે કે અમે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી છીએ, એ જ એનો પ્લસ પોઈન્ટ છે કે એ જે કરે તે, એટલે તેને કોઈને પ્રોબ્લેમ નથી. તમે જે કહો છો કે તમે આની અગાઉ આ બધા પાંચે પાંચ લોકોના ખાલી શબ્દો બદલાણા છે, તમે લખી રાખજો આમાં પાંચમાંથી કોઈનો કાંઈ પ્રોબ્લેમ થાય તો. આંતરવિરોધ ભયંકર છે, એમાં કોઈ ના નથી. ભારતીય જનતા પાર્ટીમાં બે હદ અસંતોષ છે, પરંતુ એને એન can પ્રકારેણ ખાળવામાં આવશે. પણ આ પાંચે ભાઈઓ જે અત્યારે ઠેકાઠેકી કરીને કોંગ્રેસમાંથી ભાજપમાં આવી ગયા, એ કમળની જેમ કાદવમાંથી ખીલી ઉઠશે અને અબીલ ગુલાલથી હવ એને સ્વાગત કરશે.
ઓકે ઓકે જયવંતભાઈ, ભારતીય જયવંતભાઈ, જગદીશભાઈ, એક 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 છેલ્લો પ્રશ્ન મારે જયવંતભાઈનો લેવો છે, સમયની મર્યાદા છે.
કારણ કે લોકતંત્ર જેવું કાંઈ છે નહીં, લોકતંત્રના નામે બધું ચાલે છે.
જયવંતભાઈ, ભારતીય જનતા પાર્ટી જેને કમિટમેન્ટની પાર્ટી કહેવામાં આવે છે, આ તમામ લોકોને કમિટમેન્ટ સાથે લઈ જવામાં આવ્યા હતા કે ભાજપમાં આવો, તમને ટિકિટ આપીશું, અને આખરે ભારતીય જનતા પાર્ટીએ પોતાનું કમિટમેન્ટ પણ પાડ્યું છે અને તમામ લોકોને ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર વિશ્વાસ છે એ આજના ઇન્ટરવ્યુમાં જોવા મળ્યું.
આ વાત સાચી છે, હું જગદીશભાઈની વાત સાથે સહમત છું. અને પેટા ચૂંટણીના અત્યાર સુધીના બે હજાર સત્તર પછી આપણે જેટલી પણ યોજે એમાં મહદઅંશે ભાજપનો વિજય થયો છે, એને નકારી શકાય નહીં. અને આમાં પણ વિજય થશે, કારણ કે લોકસભાની સાથે જ થશે. પરંતુ સાથોસાથ આ ભવિષ્યના પાયામાં ક્યાંક લૂણો લગાડનારું સાબિત થશે એ પણ લખી રાખજો, કારણ કે આ જે કોંગ્રેસ કલ્ચર, કોંગ્રેસના નેતાઓ આવે છે એની સાથે કોંગ્રેસ કલ્ચર પણ આવશે. એ લોકો સંઘનાની જેમ, સંઘના કાર્યકર્તાની જેમ કે ભાજપના મૂળ કાર્યકર્તાઓની જેમ શિસ્તવાળા નથી, એને તમારે શિસ્તમાં પળોટવા જોશે. સંઘના જે કાર્યકર્તાઓ છે, જે ભાજપમાં છે અથવા તો ભાજપના મૂળ કાર્યકર્તાઓ છે, એને ક્રમબદ્ધ રીતે પ્રશિક્ષિત કરીને એને એક પછી એક હોદ્દા ઉપર આગળ લઈ જઈ અને પછી તમે જો નરેન્દ્ર મોદીનો જ ગ્રાફ જુઓ તો એક સામાન્ય કાર્યકર્તા, પોસ્ટર લગાડનાર કાર્યકર્તામાંથી એ વડાપ્રધાન પદે પહોંચ્યા છે.
ઓકે,
તો આ લોકો રાતોરાત હવે સૌથી વર્સ્ટમાં વર્સ્ટ કેસ છે એ નવીન જિંદલનો છે, જેની સામે કોલસા કૌભાંડમાં હું ભૂલતો ન હોઉં તો આક્ષેપ થયેલા. હવે એને રાતોરાત એ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાય અને ટિકિટ મળી જાય છે. એટલે કહેવાય ને કે ભાઈ ઇન્દિરા ગાંધી કે નરેન્દ્ર મોદી હોય ત્યારે બધું ચાલી જતું હોય છે, પરંતુ લાંબા ગાળે જેમ ઇન્દિરા ગાંધી ગયા એ પછી ધીમે ધીમે કોંગ્રેસનો સફાયો થવા લાગ્યો, એમ નરે જો ભાજપે લાંબા ગાળા માટે સત્તામાં રહેવું હશે તો આ કલ્ચરને વહેલા મોડું બંધ કરવું પડશે.
ઓકે,
બિલકુલ, તો આભાર જયવંતભાઈ, જગદીશભાઈ, તમે અમારી સાથે જોડાયા બદલ. તો કિશન, મહત્વની વાત એ છે કે ક્યાંક તોડજોડની રાજનીતિ પણ થઈ, ક્યાંક પક્ષ પલટું અને ટિકિટ પણ મળી અને ક્યાંક ડેમેજ કંટ્રોલ પણ થયું.
હમ બિલકુલ બિલકુલ, એટલે તમામ પરિસ્થિતિમાં ગમે તેટલો વિરોધ એ વડોદરા, સાબરકાંઠા ગમે ત્યાં થયો, પરંતુ ભારતીય જનતા પાર્ટી જેને કમિટમેન્ટ વાળી પાર્ટી કહેવામાં આવે છે અને કમિટેડ સાથે ગયેલા ચારે ચાર ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસમાંથી ગયેલાને ટિકિટ આપી, અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને પણ ટિકિટ આપી. લોકસભાની ચૂંટણી આવી છે એટલે નારાજગી આ બધું થોડો સમય રહેવાનું, પરંતુ જેમ જેમ મતદાનની તારીખો નજીક આવશે એમ એમ ડેમેજ કંટ્રોલ પણ બંને રાજકીય પક્ષમાં આપણને થતું જોવા મળશે, કારણ કે છેલ્લે તો દરેક નેતાને કંઈક કરી બતાવવાનું જે જુનૂન હોય છે એ મતદાન કરીને જ એ બતાવી શકતા હોય છે, પોતાની તાકાત પણ એનાથી જ બતાવી શકતા હોય છે. મુદ્દાની વાતમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. અમને આપશો રજા. નમસ્કાર.